તરફ ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને સુરક્ષા હેતુસર હેલમેટ પહેરવાની અપીલ કરાઈ છે. હેલમેટ અંગે વાહન ચાલકોમાં જાગૃતિ આવે તે માટે અવારનવાર ટ્રાફિક પોલીસ દ્વારા અનેક જાગૃતતા કાર્યક્રમનું આયોજન પણ કરાય છે. બીજી તરફ રંગીલા રાજકોટમાં એક સિનિયર સિટીઝન ફરજિયાત હેલમેટ પહેરવાના કાયદાનો અનોખી રીતે વિરોધ કરતા નજરે પડ્યા. માથે તપેલી પહેરી તેના પર હેલમેટ હટાવો લખી વિરોધ કરતા કાકાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ઘણો વાયરલ થઈ રહ્યો છે.
આ હેલ્મેટ મેં બનાવી છે સ્પેશિયલ. નહીં, આપણે સવાલ તો માથું ઢાંકવાનું છે ને, સવાલ માથું ઢાંકવાનું છે. આ માથું ઢાંકી દીધું, હાલો માથું ઢાંકવાનો સવાલ છે, માથું મેં ઢાંકી દીધું. નહીં, ક્યાંય મને કોઈ રોક્યા નથી, કોઈ જાતનું રોક્યા નથી. અને મેં દસ ટકા હેલ્મેટ પહેરતા માણસોને જોયા છે. અત્યારે હું ગરોડિયા કોવા રોડ ઉપર, ધર્મેન્દ્ર કોવા રોડ ઉપર, લાખાજી રાજ રોડ ઉપર કોઈને હેલ્મેટ પહેરીને મેં જોતા નીકળ્યા નથી. આજે બીએ છે, પોલીસ વાળાથી બીએ છે, એ બીકના લીધે હેલ્મેટ પહેરીને નીકળે છે. શોખથી હેલ્મેટ પહેરીને કોઈ નથી નીકળતું.
સુરતના અમરોલી વિસ્તારમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતા દારૂડિયાઓ. અમરોલી બીઆરટીએસ રૂટમાં દારૂડિયાઓ બેફામ બન્યા છે. દારૂ પી જોખમી રીતે બીઆરટીએસ રૂટમાં સૂઈ ગયા. અમરોલી વિસ્તારનો વિડીયો વાયરલ થયો. વિડીયો અમરોલી આવાસ બીઆરટીએસ રૂટનો હોવાની પ્રાથમિક જાણકારી છે. અકસ્માત થાય ત્યારે બીઆરટીએસ ચાલકનો વાંક નીકળે છે. આવા તત્વો પર કાર્યવાહી કરે તેવી બીઆરટીએસ ચાલકોની માંગ કરાઈ છે. અમદાવાદના નારોલમાં વીજ કરંટથી દંપતીના મોત મામલે એએમસીના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે અધિકારીઓ પર ગંભીર આરોપ લગાવ્યા. અધિકારીઓની બેદરકારીના કારણે ઘટના બની હોવાનો શહેજાદ પઠાણે આક્ષેપ કર્યો. પોલીસને રજૂઆત કરી જવાબદાર અધિકારીઓ સામે ગુનો નોંધવા માંગ કરી છે.
कि वहां के जो भी संबंधित अधिकारी थे, जिनकी जिम्मेदारी थी कि बरसाती पानी ना भरे, जिनकी जिम्मेदारी थी कि वहां की सड़क की मरम्मत और रिसर्फेस किया जाए, पिछले एक महीने से वहां के स्थानीय लोग उनको वहां की रोड के रिसर्फेसिंग के लिए कंप्लेन कर रहे थे, लेकिन फिर भी सड़क का कार्य नहीं किया गया। अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के वरिष्ठ अधिकारियों को एफ I R में शामिल किया जाए और कड़क से कड़क कार्रवाई की जाए।
તો સમગ્ર ઘટનાને લઈ પોલીસે એફએસએલની પણ મદદ લીધી. પ્રાથમિક તબક્કે વીજ કરંટથી મોત થયું હોવાનું અનુમાન છે. વીજપોલમાં ભૂલ હશે તો પણ તેના પુરાવા એકત્ર કરી કાર્યવાહી કરાશે. અમદાવાદના નારોલમાં વીજ કરંટના કારણે દંપતીનું મોત નીપજ્યું હતું. અત્યારે એવી પ્રાથમિક જાણકારી છે કે વીજ થાંભલામાં જે કરંટ ઉદ્ભવ્યો તેના કારણે દંપતી મોતને ભેટ્યું.
એફએસએલની ટીમ કે જે લોકો ટેકનિકલ એક્સપર્ટ છે આમાં, સાથે સાથે આરએનબી ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ કે જે લોકો ઇલેક્ટ્રિક બાબતના એક્સપર્ટ છે, એમનો એક ઓપિનિયન લઈશું અને આમાં જે પણ અમને પુરાવો મળશે એ મુજબ આગળની કાર્યવાહી.